વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના મોલેથા ગામમાં શ્રી લીમ્બચ માતાજીના મંદિરે આઠમના દિવસે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. તેમજ આઠમ નિમિત્તે શ્રી લીમ્બચ માતાજીના મંદિરે મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. માનતા પ્રમાણે આ મંદિરમાં માતાજી સાક્ષાત હાજર રહે છે, તેમજ લોકો આ મંદિરે અપાર શ્રદ્ધા ધરાવે છે. જ્યારે લીમ્બચ માતા વાળંદ સમાજની કુળદેવી છે, જેથી વાળંદ સમાજ વારંવાર માતાજીના ધાર્મિક પ્રોગ્રામો રાખવામાં આવતા હોય છે. આ મંદિરના પૂજારી કિશોરભાઈ અંબાલાલભાઈ વ્યાસે 40 વર્ષથી માતાજીની સેવા પૂજા કરે છે અને આ મંદિરમાં મોલેથા ગામના લોકો પણ સાથ સરકાર તેમજ દાન આપી ચાર ચાંદ લગાવી રહ્યા છે.
મારું નામ કિશોરભાઈ અંબાલાલ વ્યાસ છે. 40 વર્ષથી હું લીંબચ માતા મોલદેથા પૂજા કરું છું અને માતાજી અધર અધર છે. સર્વેની મનોકામનાઓ પૂર્ણ કરે છે. વાળંદ દેવની કુળદેવી છે, બ્રાહ્મણ દેવની કુળદેવી છે, રબારીની કુળદેવી છે, બ્રાહ્મણોની કુળદેવી છે અને ઇતર જ્ઞાતિનીઓની કુળદેવી છે. તે આસ્થાથી અહીંયા માતાજીની પ્રાર્થના કરવા આવે છે અને આસ્થાથી બધાઓ પણ રાખવામાં આવે છે અને અવારનવાર માતાજીઓ પરચા આપતા રહે છે અને લોકોને સાક્ષાત ચમત્કાર પણ આપતા રહે છે. એ માતાજીને ખૂબ ખૂબ સેવાથી લોકોને ખૂબ ખૂબ લાભ થાય છે.
ફેઝ ખત્રી, Divyang News, શિનોર, વડોદરા.